પાલનપુરમાં મિત્ર જ બન્યો મિત્રનો હત્યારો, હચમચાવી નાખે એવો કિસ્સો સામે આવ્યો છે. જનતાનગર આઝાદ મેદાનમાં મિત્રને લઈ જઈ ચપ્પુ જેવા ઘાતક હથિયાર વડે ઘા મારી હત્યાને અંજામ આપ્યો મિત્રએ. મિત્ર સાથે બોલવાનું બંધ કરતા મિત્રને ખોટું લાગી આવતા ચપ્પુના ઘા માર્યા હતા. હત્યારા મિત્ર વાકીફ સિંધીની પોલીસે ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. હત્યારો મિત્ર ઝઘડાળુ, વ્યસની અને જનૂની સ્વભાવનો હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે જનતાનગરમાં અ, ગત રાત્રે કંટ્રોલમાં અમારે અ, ટેલિફોનિક જાણ થઈ હતી કે જે પા- જનતાનગરનું જે અ, જનતાનગર એરિયાના મૌલાના આઝાદ મેદાન છે ત્યાં અ, ગત રાત્રે અ, મુસ્તકીબ મોહમ્મદ ખાન પઠાણ, ઉંમર વર્ષ વીસ, જેનું અ, હત્યા કરીને આરોપી નાસી ગયેલ છે, જે બાબતની હકીકત મળેલ હતી. જે અન્વયે પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન દ્વારા અ, મોડી રાતથી અ, આ બાબતે ફરિયાદ લઈને અને તાત્કાલિક જ અલગ અલગ ટીમો બનાવીને આરોપી પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જે અન્વયે અમે ઘણા બધા સંકબંધોને એના રાઉન્ડ અપ પણ કર્યા હતા. જે બાબતમાં હાલ બનાસકાંઠા પોલીસ દ્વારા આગળ કાર્યવાહી ચાલી રહી છે. અ, આ સમગ્ર ઘટનામાં જે અ, મુસ્તકીબ છે, એના મિત્રો વર્તુળ, એના અલગ અલગ પરિવારજનો, એની પણ પૂછપરછ હાલમાં પોલીસ કરી રહી છે અને જે સંકબંધ છે એને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. આભાર.